નમસ્કાર દર્શક મિત્રો, CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો એસ્ટેટ બ્રોકરનો ધંધો કરતા અજય રાધાણી દ્વારા એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં તેમને મારી નાખવાની ધમકી આપતા શખ્સ અજય તમંચે વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે. જણાવી દઉં કે અજય તમંચે વિરુદ્ધ અગાઉ પણ ઘણી ફરિયાદો દાખલ થયેલી છે. ચોરી, લૂંટ, હની ટ્રેપ, ક્રિકેટ સટ્ટો જેવી ઘણી બધી ફરિયાદો નોંધાઈ ચૂકી છે અને હજુ સુધી અજય તમંચે દ્વારા અલગ અલગ વ્યક્તિઓને મોકલીને ધમકી આપવામાં આવી છે. એટલે કે અજય રાધાણી દ્વારા આ ફરિયાદ આપવામાં આવી હતી. એરપોર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને પણ રૂબરૂ મળીને આ બાબતની રજૂઆત કરી હતી. અજયભાઈ રાધાણીને રજૂઆત કરી છે કે આવા માથાભારે શખ્સો સામે યોગ્ય પગલાં ભરીને ફરિયાદીને ન્યાય અપાવવામાં આવે તેવી માંગણી પણ હાલ ફરિયાદી દ્વારા કરવામાં આવી છે.
મારું નામ છે અજય હીરાનંદ રાઘાણી, રિદ્ધિ સિદ્ધિનો માલિક છું. રિદ્ધિ સિદ્ધિ એસ્ટેટ બ્રોકરનું કામ કરીએ, મકાન લે વેચનું કામ કરીએ છીએ. જેનેથી સાહેબ અજય તમંચાએ વારંવાર મને ફોન ઉપર ટોર્ચર કરીને ધમકી આપે છે કે 1.5 લાખ રૂપિયા આપી દે, નહીં તો તને જાનથી મારી નાખીશ. સાહેબ, મેં એમનાથી પૂછ્યું, 1.5 લાખ રૂપિયા શેના તું માંગે છે મારાથી? તો એને એમ કીધું કે રવિ સર જોડે મારે લેવાના હતા કે હું તું વચ્ચે આવ્યો હતો કે તમારી બોલ વાતમાં એવું થયું હતું કે રવિ સરે મને કીધું કે 15-20 દિવસમાં એમને કહીને મને પતાવીને આપ કે હું 1.5 લાખ રૂપિયા એને આપી દઈશ. તો એને આપે કે ના આપે કોઈ મારો વિષય નથી સાહેબ એમાં. પણ છતાંય પણ અજય સારો મને એમ કહે છે કે 1.5 લાખ રૂપિયા તારાથી લઈશ અને તું નહીં આપીશ તો તને જાનથી મારી નાખીશ. અને મને ડર છે કે આ અજય શાળા કરીને છે અને શાળાઓ બધી સરદારનગરમાં ફરે છે સાહેબ, જેનાથી મને ડર છે. આપણે વેપારી માણસ છીએ સાહેબ, આપણે ધંધો કરીને વેપાર કરીને હું ઘર ચલાવું છું સાહેબ, અને ઘરમાં હું એકલો જ છું સાહેબ, અને મારા બાળકો છે નાના નાના, તો એનાથી મને બીક લાગે છે કે આ લોકો મને કંઈ મારી ના નાખે છે.
હવે અજયભાઈ, તમે આના માટે પોલીસ સ્ટેશનમાં, સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ આપેલી છે?
હા સાહેબ, આપેલી છે ને સાહેબ, અરજી આપેલી છે સાહેબ. ડીસીબી સાહેબના, ડીસીબી કાનન દેસાઈને પણ આપેલી છે, મલિક સાહેબ, કમિશનર સાહેબ મલિક, જીસી મલિક સાહેબને પણ આપેલી છે, અને સાહેબ આપણા પીઆઈ થાંભલા સાહેબ કરીને બી આપેલી છે સાહેબ.
એમને તમે મળ્યા હતા? એમની સાથે કોઈ મુલાકાત થઈ, કઈ વાતચીત થઈ હતી?
જી સાહેબ, આપણે થાંભલિયા સાહેબ મળ્યા હતા અને બહુ રેસ્પોન્સ સારું પણ આપ્યું હતું. અમને ડી સ્ટાફ પણ મને મોકલ્યું હતું અને જેથી મારી સાહેબ રજૂઆત પણ સાંભળીને એ લોકોને સચ્ચે લાગ્યું તો એમ લોકોએ સાહેબ બહુ સારી રીતે મને રેસ્પોન્સ આપ્યું હતું.
એટલે તમે હવે શું ઈચ્છો છો? પોલીસ તરફથી તમને શું સહકાર મળે?
પોલીસથી મને ખાલી મારો વિનંતી છે સાહેબ કે મારે બે નાના નાના છોકરાઓ છે, મને ડર છે કે અજય તમન છે અને ક્રિશ જેના એટલા સારાઓ છે સાહેબ, મને બીક છે કે ક્યારે બી મારા ઉપર અટેક થશે. અને જ્યારે પણ આપણે ઘરેથી બહાર નીકળીએ છીએ, આપણે ભ્રમમાં રહીએ છીએ કે પાછળ પાછળ કોઈ આવે છે સાહેબ, એને મને બહુ ડર છે કંઈ મને મારી ના નાખે.